ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, તારે આવી ગયો છે પાછો ઘરે ને જોઈ લો, લેન્સ લગાડી દીધા છે ને પાછળ લેબિલેશન કરાવ્યું, તમને બતાવું. જોઈ લો, જોઈ લો, આ બ્લુ કલરમાં આવી ગયા છે લેન્સ ને આ જોઈ લો, લેબિલેશન છે આખું. Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં છે બધાને? જય દ્વારકાધીશ. તો જોઈ લો, તો સુઈને જઈ ગયો ને આજે થઈ ગયો બપોર. આજે છે શનિવાર ને આજે સ્કૂલે નતો ગયો, મેં કીધું રજા રાખેલો ને મેં કીધું સવારે જાગે બ્લોગ એડિટ રીતે મૂકી દે, પણ જાગ્યો હું 12 વાગે. અને તમને બતાવું જો, અમારા ઘરે બે નાના નાના ઢીંગલા છે. જો, એક આ છે જે વેફર ખાય છે, એક આ, આને તો ઓળખતા દસો.
હા, 80 વર્ષનો ગલોડિયો બતાય.
જો આ 80 વર્ષનો ગલોડિયો.
હેલો. હા, જાઓ.
જો, હું ખાય છે?
મમ.
હું ખાવ છો? બોલો, હું ખાવ છો? ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે પહોંચી ગયો છું મંદિર. જોઈ લો, પછાડી છે મંદિર. તો ચાલો હવે જઈએ અંદર ને 3 વાગી ગયા છે, તો કામ બામ કરી લઈએ ને હવે મમ્મી આવશે થોડીક વાર પછી. તો ચાલો, મમ્મી આવે ત્યાં આપણે તો કામ કરીએ. ને મસ્ત જો સામેથી આવે તડકો, એટલે મોઢું છે ને મસ્ત શાઇનિંગ મારતું હશે. તો ચાલો, તમને મળું થોડીક વાર પછી. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે થઈ ગયું છે કામ ખતમ ને પાછા જ આવી છે ઘરે. આજે બપોરે કાંઈ ખાધું નથી ને તો પેટમાં એટલું દુખે છે ને ઉપરથી ચક્કર જેવું થોડુંક આવે છે. કાંઈ નહીં, તો ત્યાં ઘરે તો પહોંચી જાય, ઘરે જઈને થોડુંક ખાઈ લઈશું, બીજું તો હું. તો ચાલો હવે ઘરે ભાગીએ ને થોડુંક એને આમ ચક્કર જેવું આવે છે ને આમ પસીનો બહુ થાય છે, એટલે હવે ઘરે જઈને થોડુંક જલ્દી જલ્દી ને ઘરે પહોંચીએ ને પછી કાંઈક ખાઈ લે. તો તમે લોકો બ્લોગમાં બનાવી દો ને તમને બતાવતો રહી. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે ઘરે આવી ગયો ને જોઈ લો, હવે રેડી થઈ ગયો, ચા બા પી લીધી ને જોઈ લો, આ ભાઈને લઈને જઈએ છીએ મોબાઈલમાં લેબિલેશન કરાવવા, કેમ કે પાછળ છે ને લેબિલેશન કરાવવું છે, કેમ કે પાછળ નાના નાના ટીપકા છે ને ઓલો કચરો બધું બહુ ઉડે ને એ બધું ચોટે, એટલે લેબિલેશન કરાવવા જાય. જયેશને ફોન કર્યો, જયેશ ગયો છે કામ પર, તો એ આવશે રાતે, તો અમે બે જઈએ. ચાલ, જવું છે ને?
હા.
ચાલો તો જઈએ. તો ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે લેબિલેશન કરાવી લીધું છે. જોઈ લો, હર ઘરે અહીંયા જાવ, બેસ્ટ વન કવર આવું કરાવી લીધું ને મસ્ત લેબિલેશન. તો ચાલો હવે જઈએ પહેલા. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે ખાવામાં બને છે પરાઠા. જોઈ લો, પરાઠા બને છે. તો હાલો, આયરો જો કિશનનો સોસ. તો ચાલો હવે ખાઈ લઈએ, કેમ કે ખાવું તો પડે ને, ખાધા વગર થોડી ચાલશે. જોઈ લો કોણ બનાવે છે એ તો જો, મારા મમ્મી શ્રી. તો ચાલો હવે પહેલાં પરાઠા ખાઈ લઈએ, પછી તમને મળીએ. જોઈ લો, પરાઠા લઈ લીધા છે બહાર ને હારે છે ટીવી ચાલુ. તો ટીવી જોતા જોતા ખાવાની મજા જ અલગ આવે છે. ને ટીવીમાં લગાડી દીધું છે જેઠાલાલ, એ પણ જૂના એપિસોડ. તો કાંઈ ને હવે ખાતા ખાતા જોઈ લઈએ અને પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, તો જોઈ લો, અત્યારે પાછા આવી ગયા છે બેસ્ટ વન કવર હાઉસ, જોઈ લો. તો અત્યારે પાછા લેન્સ લગાડવા આવ્યા. હમણાં પૈસા લઈને નતો આવ્યો, ખાલી લેબિલેશનના પૈસા લઈને આવ્યો. અત્યારે છે ને પાછા 100 રૂપિયા લઈને આવ્યો. લેન્સ લગાડી લઈએ, પછી લીટા બીટા ખાલી ખોટા પડી નહીં કરતા લેન્સ લગાડી લઈએ. તો ચાલો મળીએ લેન્સ લગાડ્યા પછી. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે લેન્સ લગાડી દીધા છે અને કેવું રિઝલ્ટ આવે તમે લોકો કોમેન્ટમાં કહેજો ને. જો આ જયેશભાઈ ક્યારના વિચારે છે એમને એક રીલ મૂકવાની, કેમ કે એ છે ને રેગ્યુલર હવે રીલ બનાવવાનું ચાલુ કર્યું છે, પણ એટીટ્યૂડ રીલ, એટીટ્યૂડ. કાલે આઈડી તો બ્લોગમાં કીધી હતી, સર્ચ કરીને જોઈ લેજો, જયદીપ રાણવા 27, એક નંબર વિડીયો બનાવે છે. કોમેડી વિડીયો નથી, એ ભાઈનું અલગ લેવલ છે, એ કોમેડીમાં નથી આવવા માંગતા. એ બધા છે ને એટીટ્યૂડ લેવલ પ્રમાણે વિડીયો બનાવવા માંગે છે. તો ચાલો અત્યારે એને એક રીલ બિલ બનાવીએ ને જોઈ લો, તમે મોલમાં છીએ હવે, અહીંયા એકાદ આને રીલ બનાવી દઈએ, એ પછી ઘરે. તો તમે લોકો વ્લોગમાં બનાવી દેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયો છે પાછો ઘરે ને જોઈ લો, લેન્સ લગાડી દીધા છે અને પાછા લેબિલેશન કરાવ્યું, તમને બતાવું. જોઈ લો, જોઈ લો, આ બ્લુ કલરમાં આવી ગયા છે લેન્સ ને આ જોઈ લો, લેબિલેશન છે આખું ઓલું છે, આરપાર દેખાય એને શું કહેવાય કાંક, હવે જે કહેવાય એ લેબિલેશન કરાવ્યું છે. મસ્ત લેબિલેશન થઈ ગયું ને મસ્ત લેન્સ લાગી ગયા. 200 રૂપિયા થયા છે, પણ કાંઈ નહીં ભાઈ, એક કવર લેવું તો પણ કવરના ભાવ હતા 350થી તો સ્ટાર્ટિંગ હતી, 350, 400 એવી રીતે સ્ટાર્ટિંગ હતી. મેં કીધું નથી નખાવા, પછી પૈસા આવશે પછી નખાવશું. તો ચાલો અત્યારે પછી તમને મળું હમણાં ખાઈને બહાર જાઉં ત્યારે. તો તમે લોકો વ્લોગમાં બને રહેજો.